આજે અમારો સમાજ ભેગો થયો છે ત્યારે વડીલો અને યુવા ધનને કહેવા માંગુ છું કે યુવાનો આપણામાં જે લોહી છે આપણામાં જે જનૂન છે અને આપણો જે સાહસ છે એ આપના ફ્યુચર માં તો બનાવજો સાથે સાથે સમાજની પણ ચિંતા કરતા રહેજો હવે આપણો સમય કપરો આવવાનો સમય લાગી રહ્યો છે

આજે ડોક્ટર થઈને આ મંચ પર આવવાની એટલા માટે ઈચ્છા થાય છે એક આદિવાસી હોવાનું એક ગર્વ છે આદિવાસી સમાજના અને આદિવાસીના દાખલા પરથી હું આજે બન્યો છું એનું માન એનો તાજ લઈને મારા સમાજ માટે બોલી રહ્યો છું કોઈકને ક્યાં ક્યાંક એવું હોય ઘણા મિત્રો આયા છે કે બેક વિડિયો ઉતારતો લાવજે ક્યાં કોણ કોણ આવ્યું છે એમ ભાઈ આજે મારો સમાજ ઉભો છે મારા સમાજની બહેનો છે મારા સમાજના વડીલો છે મારા સમાજનું યુવા ધન છે એના માટે આવ્યો છું મારે કોઈ રાજનીતિના બેનર લેવાના મારા આદિવાસી યુવા સમિતિને કોઈ ચૂંટણી લડાવવા માટે નથી આગળ આવેલા યાદ રાખે જેને મનમાં કીડો છે ખોલી નાખે સમાજના સર્ટિફિકેટથી ડોક્ટર બનેલો છે એટલા માટે સમાજ માટે બોલવા આવેલો છું તમારા કોઈ પાર્ટી કે નેતાની ગુલામી કરવા માટે નહીં જેટલો હેરાન થાય મારા સમાજને એટલો કરી લેજો

કોઈને કે તું કેમ ગયેલો તેને કહી દેજો કે મારા સમાજ ના યુવાના ફ્યુચર માટે અને મારા સમાજ ના ભવિષ્ય માટે ત્યાં ગયો બસ આટલું જ કહીને મારી મીનામે મારી વાણીને વિરામ આપું છું જય જોહર